સોલર પ્લાન્ટ પર કામકાજ કરવામાં આવશે ઉલ્લેખનીય છે કે સમગ્ર નગરને પીવાનું પાણી પૂરું પાડતી કરનેટ ખાતે આવેલ પંપિંગ સ્ટેશનને ચલાવવા માટે પણ ત્યાં ત્રણ પ્લાન્ટ નાખવામાં આવ્યા છે જે હાલ કાર્યરત છે જેને લઈ પંપિંગ સ્ટેશનના વીજબિલમાં તો ઘણી રાહત મળી રહી છે જ્યારે હવે નવા આ બાબતે બંને સોલર પ્લાન્ટની વાત કરીએ તો સો કેજીના સોલર પ્લાન્ટ કાર્યરત થયા બાદ વાર્ષિક રૂપિયા તેર લાખ ચૌદ હજારનો ફાયદો અને પચાસ કેજીના સોલર પ્લાન્ટમાંથી છ લાખ સત્તાવન હજારનો વાર્ષિક ફાયદો નગરપાલિકાને થશે ત્યારે છેલ્લા કેટલાક વર્ષોનો રેકોર્ડ જોઈએ તો કરોડ રૂપિયાનું વીજ બિલ વીજ કંપનીનું નગરપાલિકાનું બાકી રહેતું હોય વારંવાર ક્યારેક સ્ટ્રીટ લાઇટો તો ક્યારેક ગટરના પંપિંગ સ્ટેશનમાં કનેક્શન ઓપન બિલ ન ભરવાના કારણે મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા કટ કરવામાં આવે છે પરંતુ હવે વીજ બિલની ચિંતા ઘટશે નગરપાલિકાના પંદરમાં નાણાપંચના બજેટમાંથી આજે સોલાર ની કામગીરી હાથ પર લેવામાં આવી છે એ નગરપાલિકા શોપિંગ સેન્ટર પર સો 100 કિલોવોટ નો પ્લાન્ટ અને નગરપાલિકા નું જે અત્યારની બિલ્ડિંગ છે એની પર 50 કિલોવોટ નો પ્લાન્ટ નું આયોજન છે બંને નું થઈને લગભગ દોઢ કરોડ રૂપિયા નો ખર્જો થશે એની સામે 25 વર્ષમાં પાંચ કરોડ રૂપિયા નો ફાયદો નગરપાલિકા ને થશે ખાસ કરીને રંગપન ને ઓડિટોરિયમના લાઇટ બિલ માટે આયોજન કરવામાં આવ્યું છે ભવિષ્યમાં નગરપાલિકાની વિવિધ બિલ્ડિંગો પર પણ સોલર પ્લાન્ટો કરીને ઓછામાં ઓછું એમજીવી નું બિલ ભરવું પડે નગરપાલિકાએ એવું આયોજન કરવામાં આવશે એના માટે સરકાર તરફથી વિવિધ ધ્યાન તો પણ આપવામાં આવશે અને ડબ્બોય ને જે દરબાઓથી બનાવવાનું સપનું છે એમાં એક નવું પીછું ઉમેરાયું છે ભાજપ નો સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ અને એ ન્યાય સમગ્ર ગર્ભાવતી નગરીનો વિકાસ થાય એના માટે પ્રયત્ન ચાલી રહ્યા છે અને જે રીતે રસ્તાના કામો હાથ પર લેવામાં આવે છે જે રીતે ડ્રેનેજ માટે પ્રાઈમરી મંજૂરી ચુમ્માલીસ કરોડ રૂપિયાની આવી છે પાણીની લાઈનો માટે સાડા બાર કરોડ રૂપિયા આવ્યા છે અને ગેસ લાઈન માટે ઘેર ઘેર ગેસ લાઈન માટે ચૌદ કરોડ રૂપિયા આવ્યા છે